ડિસેમ્બરની પહેલી તારીખ આવતા જ ગુજરાતની જનતા પર મોંઘવારીનો માર પડ્યો છે. ગુજરાતીઓના ફરી એકવાર ખિસ્સા ખાલી થવા જઈ રહ્યા છે, કારણ કે 1 ડિસેમ્બરે gujarat ગેસના સીએનજીના ભાવમાં વધારાની જાહેરાત કરાઈ છે. કુલ 1.5 રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. નવો ભાવ વધારાનો આજથી અમલમાં રહેશે. કેટલો ભાવ વધારાયો? gujarat ગેસ તરફથી જાહેર કરાયેલા નોટિફિકેશનમાં જણાવ્યું કે gujarat ગેસના સીએનજીમાં આજથી 1.50 રૂપિયાનો વધારો કરાયો છે. આજથી સીએનજીનો ભાવ 87 રૂપિયા અને 86 પૈસાનો ભાવ રહેશે. જો કે દેશના અન્ય રાજ્યો કરતાં આ ભાવ વધારા પછી પણ ગુજરાતમાં સીએનજીનો ભાવ ઓછો છે.
વધારો તો આમ તો રેગ્યુલર ચાલુ જ છે. આ 4-6 મહિનાથી વધારો નથી, બાકી રેગ્યુલર ચાલુ જ હોય. આમાં કંઈ ફેરફાર થતો નથી. એ લગભગ બાટલા ઉપર આધારિત હોય. અમારો જે ગેસમાં જે બાટલો હોય ને, ટાંકીની જેટલાની હોય ને, એના ઉપર આધારિત હોય.
હાલ શું કેજીનો ભાવ શું ચાલી રહ્યો છે?
અહીંયા તો 79 છે.
હા, અને
અને અલગ અલગ પછી બીજ અડાણીવાળો આવે 76 રૂપિયા આવે, 75-76 રૂપિયા અડાણીવાળાનો ભાવ આવે. ભાવ વધારાને જોઈને તો સીએનજી સસ્તું પડે. આમ તો પબ્લિકમાં જે અમારા ધંધાદારી માણસ હોય એના માટે સીએનજી સસ્તું પડે, પણ એનો કોઈ નિકાલ નથી, કેમ કે અહીંયા ગેસ મળે, આગળ કોઈ જગ્યાએ ગેસ છે નથી, એટલે ના છૂટકારે અમારે અહીંયા લાઈનમાં ઊભો રહેવું પડે પાછળ.
ભાષામાં કહેવા માંગુ છું, આ મોંઘવારીમાં નહીં પોસાતું. ઘરદાર કેવું ચલાવવાનું? ભાડેથી રહીએ છીએ મકાનોમાં, ભાડું ભરીએ કે પછી ગેસ ભરીને ધંધો કરીએ. ધંધામાં કોઈ ઠેકાણું છે નહીં. પેસેન્જરમાં ચાર ચાર પાંચ પાંચ સવારી અમે લઈ જઈએ તો પોલીસવાળા પકડે છે. પોલીસવાળા દંડ ભરાવે છે, 500 રૂપિયા લે છે. હરેક જગ્યા પર 500 500 રૂપિયા માંગે છે. રિક્ષાવાળા પાસેથી તો કોઈ બી ગાડી હોય, કાર્ટિંગ ગાડી હોય, કોઈ બી ગાડી હોય, પોલીસ ખાતું ખાલી બસ પૈસા ઉઘરાણ કરીને ગજવામાં મૂકે છે. પૈસા ખાલી જોઈએ એમને, કોઈ પાવતી બાવતી નહીં આપતા.
કેટલા આપો છો રોજ? રોજના થાય છે તમારા પાવતી ભાડું?
દરરોજ દરરોજના 500 રૂપિયા લે જ છે.
કેટલા આપો છો?
તમે પાંચ કઈ પ્રતાપનગર જતા રહો કે તમે સુમા તલાવ જતા રહો કે તમે પછી અહીંયા આપણા
કયા વિસ્તારમાં લે છે? સૌથી વધારે ક્યાં રોકે છે, લે છે તમે?
વધારે વધારે પ્રતાપનગર બ્રિજ પાસે.
શું કહીને લે છે તમારી પાસે?
એવું કે છે તમે 5 જણને બિહાડ્યા, 4 જણની 3 જણની સીટ છે. સાહેબ, હમણાં રોજીરોટી કેવી રીતના ચલાવીએ? પેસેન્જરો નહીં ભરીએ તો કેવી રીતના ચાલશે?
સીએનજીના ભાવ વધારા પર તમે શું કહેશો? રિક્ષા પર કેટલું ફરક પડી રહ્યો છે તમને?
બહુ બહુ ફરક પડી રહ્યો છે ચલાવવાનો. અમને કે એવું લાગે છે કે ભીખ માંગીએ કટોરો લઈને, નહીં તો પછી મોદી સાહેબ પાસે હું કંઈ રિક્વેસ્ટ કરવા જેવી છે નથી, કંઈ માનતા છે નથી.
હા, સારું નથી.
હવે આ બધો વધારો થાય છે, બરાબર છે.
હા હા.
ભોગવવાનું તો અમારે રિક્ષાવાળાને જ છે.
હમ
આ બબે કલાક એ અમારે બેસી રહેવું પડે છે, બરાબર છે.
હમ.
તો અમે ધંધો કેટલા કલાક કરીએ એ મને બતાવો. હવે ધંધામાં આખા બરોડામાં કે આખા અમદાવાદમાં બધે સટલ થઈ ગયું છે.
મીટરથી કોઈ બેસતું નથી, મીટર કોઈને પેસેન્જરને જ નહીં પોસાતું, એટલે અમારે તો હાઈ ફીટ કરીને હાથ પડે રોટલો તો કાઢવો પડશે ને.
કેટલા વર્ષોથી આપ ચલાવો છો? જેમ કે તમારી ઉંમર પણ લાગી રહી
मैंने बोला 82 की साल से लाइन में हूँ। जब 6 रुपये लीटर पेट्रोल मिलता था, जब से मैं लाइन में हूँ।
છે. કરતા
मेरे किलोमीटर पच गए
50 50 વર્ષથી કાકા ચલાવે છે.
हैं।
50, 45 વર્ષ, 20, 30,
રોજે કેટલાનું પુરાવો છો તમે સીએનજી?
अभी भी आपको बोला मैं 100 रुपये का
100 રૂપિયા.
હા,
डलाता हूँ, 100 120, जो 300 350 का धंधा हो जावे, गैस से निकल गया, घर का निकल गया।
ભાવ ઓછો થવો જોઈએ સીએનજીનો?
अब वो तो मेरे कहने से कम होगा।
લાગે છે તમને એઝ અ નાગરિક તરીકે કે અમને તકલીફ પડી રહી છે?
सब नागरिक को तकलीफ है, मेरे को क्या, सबको तकलीफ है।
હમ.
जो घर चलाते हो सबको तकलीफ ही तकलीफ है। वो तो खाली कहने का है, सामने से लड्डू अपने को बड़ा दिखता है कि रिक्शा वाले ऑटो वाले यानी कि बहुत कमाते हैं, बहुत कमाते हैं। हमारे को कितनी ये परेशानी होती है, कितनी ये तकलीफें उठानी पड़ती है, वो तो हम ही जानते हैं।